ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના રણસંગ્રામને લઈ આજે મતદાન યોજાયું હતું. જૂનાગઢ મહાનગરપાલિકા, રાજ્યની 66 નગરપાલિકાઓ, 3 તાલુકા પંચાયત સહિત સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની સામાન્ય અને પેટા ચૂંટણી માટે મતદાન યોજાયું હતું, જેમાં વૃદ્ધો, વિકલાંગો, પીઠી ચોળેલી કન્યાઓ અને વરરાજાઓ પર મતદાન કરીને રંગ રાખ્યો. મતદાન દરમિયાન કેટલાક સ્થળે ઈવીએમમાં ક્ષતિની ફરિયાદો પણ ઉઠી હતી. રાજકીય પાર્ટીના કાર્યકર્તાઓ વચ્ચે બબાલની ઘટનાઓ પણ સામે આવી અને ખેડાના મહેમદાવાદમાં તો પ્રિસાઇડિંગ ઓફિસર જ નશાની હાલતમાં જોવા મળ્યા હતા. મહેમદાવાદ નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 5ના મતદાન મથક પર પ્રિસાઇડિંગ ઓફિસર વિરેન્દ્ર સુખા બારિયા નશાની હાલતમાં મળી આવ્યા. તેમની સામે દારૂના નશામાં ચકચૂર પ્રિસાઇડિંગ ઓફિસર વિરેન્દ્ર સુખા બારિયા સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આ અધિકારી સામે પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે.
શું નામ તમારું?
ધીરેન્દ્ર.
હા?
ધીરેન્દ્ર.
તમારો હોદ્દો શું છે?
શિક્ષક.
કઈ જગ્યાએ?
સાહેબ, જવા દો ને.
કઈ સ્કૂલમાં ફરજ બજાવો છો?
જવા દો ને સાહેબ.
કઈ સ્કૂલમાં ફરજ બજાવો છો?
જવા દો ને.
હા?
જવા દો ને સાહેબ હવે.
કઈ સ્કૂલમાં ફરજ બજાવો તમે?
સાહેબ, જવા દો ને હવે.
ચૂંટણી વચ્ચે એક દુઃખદ સમાચાર પણ સામે આવ્યા, જેમાં ધોરાજી નગરપાલિકાના આપના ઉમેદવારના પિતાનું મતદાન પહેલા જ મતદાન મથકે હાર્ટ એટેક આવતા મોત થયું. વોર્ડ નંબર 8ના આપના ઉમેદવાર અજયભાઈ કંડોલિયાના 57 વર્ષીય પિતા હરસુખભાઈ કંડોલિયા ટેકનિકલ હાઈસ્કૂલના મતદાન મથકે મતદાન કરવા ગયા, પરંતુ મતદાન કરે તે પહેલા જ તેઓનું મોત નીપજ્યું હતું. આ ઉપરાંત કેટલાક મતદાન મથકો પર ઈવીએમ ખોટકાયાની પણ ઘટનાઓ સામે આવી હતી. આ બધા વચ્ચે મતદાન પૂર્ણ થયું અને 5000થી વધુ ઉમેદવારોનું રાજકીય ભાવિ ઈવીએમમાં સીલ થયું છે. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની સામાન્ય અને પેટા ચૂંટણી માટે વોટિંગ પૂર્ણ થઈ ગયું છે. 11 કલાકમાં એટલે કે 6 વાગ્યા સુધીનું સરેરાશ 56.60% મતદાન થયું છે. હવે આગામી 18 ફેબ્રુઆરીએ મતગણતરી કરવામાં આવશે, ત્યારે ઈવીએમમાં સીલ થયેલ ઉમેદવારોનું ભાવિ 18 ફેબ્રુઆરી ખુલશે અને ત્યારબાદ વિવિધ નગરપાલિકાની બેઠકોના 5 વર્ષ પૂરતા માલિકો જાહેર થશે.
મારા દીકરાના આજે લગ્ન છે, પણ આપણો અધિકાર મત દેવાનો છે, એટલા માટે હું મારા દીકરાને સાથે લઈ અને મત દેવા આવ્યો છું પરિવાર સાથે.
લોકોને તમે શું અપીલ કરવા માંગો છો?
લોકોને કહું છું કે જલ્દી આપણો કિંમતી મત પહેલા આપો અને પછી આપણું બીજું કામ બતાવો.
મારું નામ ડૉક્ટર પરિંદા છે. આજે મારા લગ્ન છે તો પણ હું મતદાન કરવા માટે આવી છું. તો હું બધાને એવી અપીલ કરું છું કે બધા સામાજિક કાર્યોને એક બાજુ મૂકીને મતદાન કરે અને મતદાન કરવું એ આપણી રાષ્ટ્રીય ફરજ છે અને હક છે. હક સમજીને બધા મતદાન કરવા આવો.
છે અને હું ભારતીય જનતામાંથી મને ટિકિટ મળી છે. આજરોજ ચૂંટણીમાં મતદાન થઈ રહ્યું છે, શાંતિપૂર્વક થઈ રહ્યું છે. 20% જેટલું મતદાન આજરોજ થઈ ગયું છે.
તમે લોકોને શું અપીલ કરવા માંગો છો?
હું લોકોને અપીલ કરવા માગું છે કે વધારેમાં વધારે મતદાન થાય એવી અપીલ કરું છું.
લીમખેડા તાલુકાના મોટી પાંડીબાર 16માં તાલુકા પંચાયતનું પેટા ચૂંટણીનું ઇલેક્શન આવેલ છે. આજે મતદાન છે 16 તારીખના રોજ અને હાલમાં શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે અને થઈ જશે એવી અમને આશા છે. અને આમ આદમી પાર્ટી તરફથી મારું નામ ઉમેદવારી કરે છે આમ આદમી પાર્ટી તરફથી, અને મારું નામ પરમાર રણજીતભાઈ દલસુખભાઈ છે. મોટી પાંડીબારનો જ રહેવાસી છું અને અમારા લુખાવાડા તેમજ મોટી પાંડીબારમાં શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે, કોઈ જાતની દખલગીરી છે નહીં.